સમગ્ર ગુજરાતભરમાં સૌ પ્રથમવાર પ્રોફાઇલ એક્સેસની સારવાર લેતા દર્દીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા સફળ સર્જરી કરવામાં આવી છે. 40 વર્ષીય જન્મથી હિમોફિલિયાની પીડિત લાલુભાઈ નાનજીભાઈનું લોહીનું સફળ ઓપરેશન કરીને સ્વસ્થ કર્યા છે. ઓપરેશન પહેલા, દરમિયાન અને બાદમાં 1.28 કરોડના ઇન્જેક્શનનો વિનામૂલ્યે આપીને દર્દીને સ્વસ્થ કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ભૂતેડી ગામના વતની લાલુભાઈએ નવી સિવિલના ડોક્ટરો દેવદૂત બનીને નવજીવન આપ્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. નવી સિવિલના ઓર્થોપેડિક વિભાગના એસોસિએશન પ્રોફેસર ડોક્ટર નીતિન ચૌધરીએ જણાવ્યું કે જ્યારે લાલુભાઈ અમારી પાસે આવ્યા ત્યારે એક કરતા ઘૂંટણના પાછળના ભાગે હિમોફિલિયાની ગાંઠ થઈ હતી. અમે ઓપરેશન કરાવવાની તત્પરતા દર્શાવી. તારીખ 26મી ડિસેમ્બરે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટરો અને અમારી ટીમના ડોક્ટર, ડિસ્ટ્રિક્ટ ડોક્ટર નિમેશ તથા એનેસ્થેસિયાના ડોક્ટર બંસરી કંથારિયા સાથે મળીને ઓપરેશન કર્યું. 3થી 4 કલાકની જટિલ શસ્ત્રક્રિયા કરીને ગાંઠને દૂર કરી. ગાંઠમાંથી 3 લીટર દૂષિત રક્ત દૂર કર્યું. આમ નર્સિંગ સ્ટાફ, એનેસ્થેસિયા ટીમ અને રેસિડેન્સ ડોક્ટર તથા વર્ગ 4ના કર્મયોગીઓને સહિયારા પ્રયાસોથી ઓપરેશન સફળ થયું હતું. નવી સિવિલના હોસ્પિટલ તબીબ ડોક્ટર અધિક્ષક ધારિત્રી પરમારે જણાવ્યું કે હિમોફિલિયા પીડિત લાલુભાઈની પ્રોફાઇલ એક્સેસની સારવાર શરૂ છે અને પ્રોફાઇલ એક્સેસની સારવાર લેતા દર્દીની ગુજરાતમાં સૌપ્રથમ સર્જરી કરવામાં આવી છે. સર્જરીમાં હિમોફિલિયા સોસાયટીના surat ચેપ્ટરના સહયોગ અને રાજ્ય સરકારની મદદથી ફેક્ટર 7 2 એમજીના એક ઇન્જેક્શન એમ 160 VIALS એટલે કે કુલ 320 એમજીના ઇન્જેક્શન દર્દીને આપવામાં આવ્યા હતા. 2 એમજીના એક ઇન્જેક્શનની કિંમત આશરે 80,000 જેટલી થાય છે. અંદાજિત કુલ 1.28 કરોડના ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. હિમોફિલિયા સોસાયટીના નિહાલ ભાતવાલા અને નિલેશ જરીવાલાની જહેમતથી દર્દી સારવાર માટે surat આવ્યા હતા. હાલ દર્દી સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે.
હું ડૉક્ટર રાહુલ પરમાર, ઓર્થોપેડિક ઓન્કોલોજિસ્ટ. હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 6 વર્ષથી વિઝિટિંગ ડૉક્ટર તરીકે સેવા આપું છું અને આપણા પેશન્ટને હિમોફિલિક સુડો ટ્યુમર હતું, એટલે કે બ્લડની એક ગાંઠ. એટલે કે એને સુડો ટ્યુમર એટલા માટે જ કહેવામાં આવે કે એક ટ્યુમર જેવું જ બિહેવિયર હોય અને એઝ એન ઓર્થોપેડિક ઓન્કોલોજિસ્ટ અમે રોજ ટ્યુમર સાથે જ ડીલ કરતા હોઈએ. તો આપણા પેશન્ટમાં પણ એ ટ્યુમરના કારણે જે લોહીની નળી હતી એ એની ઉપર ટ્યુમરની સાથે ચોંટેલી હતી, તો એ અમારે જાળવીને, સાચવીને, ટ્યુમર લોહીની નળીને અલગ કરીને જે અંદરનું જે ટ્યુમર હતું એ અમારે કાઢવાની સર્જરી કરવી પડી અને એ અમારા ટીમ અપ્રોચ દ્વારા સારી રીતના અમે પાર પાડી શક્યા અને એનાથી પેશન્ટને મેક્સિમમ બેનિફિટ આપી શક્યા. અને હિમોફિલિક સોસાયટીના હેલ્પથી આટલા ફેક્ટરની અવેલેબિલિટી અને એ કરવાના બાબતથી પેશન્ટ આજે આ પોઝિશનમાં આવી શકે છે.
મારું નામ લાલુભાઈ નાનજીભાઈ લો. હું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ભૂતેડી ગામનો રહેવાસી છું. મને હિમોફિલિયા નામની બીમારી હતી, એના કારણે મારા પગમાં લોહીની ગોઠ થઈ હતી.
તો મેં લોહીની ગાંઠ માટે પાલનપુર, મહેસાણા, પછી પાટણ, અમદાવાદ વગેરે જગ્યાએ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ બતાવ્યું. કોઈ સર્જરી કરવા તૈયાર નહોતું અને સર્જરીનો ખર્ચો 1 કરોડ ઉપરનો પ્રાઇવેટે કીધું, જે મારી માટે અશક્ય હતો. પછી મને હિમોફિલિયા સોસાયટી surat દ્વારા જાણવા મળ્યું, તો હું સિવિલ હોસ્પિટલ સુરતમાં આવ્યો. જ્યાં સિવિલ surat હોસ્પિટલમાં ચૌધરી સાહેબ ઓર્થોપેડિકને અમે મળ્યા, તો એમને કીધું કે તમારી સર્જરી થઈ જશે અને મારી સર્જરી એમને કરી, નિઃશુલ્ક કરી, 1 રૂપિયાના ખર્ચ વગર, અને મારી સુખ શાંતિ સર્જરી થઈ, જે હું હવે નોર્મલ હરીફરી શકું છું. એ બદલ હું સિવિલ હોસ્પિટલનો અને મારી સર્જરી કરી સાહેબનો અને દરેકનો, જેને જેને પણ મને મદદ કરી, મારી સોસાયટી, હોસ્પિટલ અને બીજા કોઈ પણ, એનો હું દિલથી આભાર માનું છું. મારી કોઈ ભૂલ થઈ હોય બોલવામાં માફ કરજો.
હું doctor Nitin Dalubhai Chaudhary, orthopaedic surgeon, associate professor, નવી સિવિલ હોસ્પિટલ, surat. દર્દી આપણા લાલુભાઈ એ છેલ્લા ઘણા ઘણા વખતથી હિમોફિલિયાના ટ્યુમરથી પીડાતા હતા અને એમને હિમોફિલિયાનો જે રોગ હતો એના લીધે આખું જે ઘૂંટણ નીચે મોટું ટ્યુમર ડેવલપ થયું હતું અને એ આગળ બતાવવા માટે આવ્યા તો અમે એમને ખાતરી આપી કે આપણું ઓપરેશન અહીંયા હિમોફિલિક સોસાયટીના મદદ અને બીજા જે અમારા ઓથોરિટી છે એમની મદદ દ્વારા વિનામૂલ્યે થઈ જશે અને સરસ રીતે અમે એને પાર પાડીશું. તો એના માટેનો જે પ્રી ઓપ એટલે ઓપરેશન પહેલાંનું જે વર્કઅપ હતું તે અમે કમ્પ્લીટ કર્યું. આ ડૉક્ટર રાહુલ પરમાર સાહેબ છે, એ ઓર્થોપેડિક ઓન્કોલોજીસ્ટ છે, એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો, જે આપણે ત્યાં વિઝિટિંગ સર્જન તરીકે ફરજ બજાવે છે અને અમે સહયોગથી એમને અઠવાડિયા પહેલાં એમની સર્જરી થઈ અને એ ખૂબ સારી રીતે થઈ ગઈ. એમાં કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો નહીં. આખું જે સર્જરી હતી તે અને આ સર્જરી પછીનો જે ભાગ હતો તે એકદમ અનઇવેન્ટફુલ રહ્યો અને દર્દી સરસ રીતે હમણાં ચાલી શકે.